નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ. જોઈએ આજના સમાચાર. અમદાવાદમાં પાટીદાર સમાજની દીકરીઓ માટે ફાઇવ સ્ટાર હોટલ જેવી ગર્લ્સ હોસ્ટેલ બની રહી છે. છસો પચાસ રૂમ બની રહ્યા છે, જેમાં ચૌદસોથી વધુ દીકરીઓ રહીને અભ્યાસ કરી શકશે.
ગુજરાતનો પાટીદાર સમાજ સતત પોતાના લોકો માટે કંઈક નવું કરતો રહે છે, ત્યારે હવે સમાજની દીકરીઓ માટે ફાઇવ સ્ટાર હોટેલ જેવી સુવિધા ધરાવતી આલિશાન હોસ્ટેલ બનાવવામાં આવી છે, એ પણ અમદાવાદમાં. સરદારધામ દ્વારા પાટીદાર સમાજની દીકરીઓ માટે અમદાવાદમાં ચૌદ માળની હોસ્ટેલ બનાવવામાં આવી છે. અમદાવાદના વૈષ્ણોદેવી વિસ્તારમાં આ વિશાળ ગર્લ્સ હોસ્ટેલનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ હોસ્ટેલ છસો પચાસ રૂમ ધરાવે છે. ચાર ટાવરમાં બનાવવામાં આવેલ હોસ્ટેલમાં ફાઇવ સ્ટાર હોટલ જેવી સુવિધાઓ દીકરીઓને આપવામાં આવશે. આ હોસ્ટેલમાં એકસાથે ચૌદસોથી વધુ દીકરીઓ ભણતર માટે રહી શકે છે. અહીં સેલ્ફ ડિફેન્સથી માંડી તમામ કોર્સની સુવિધા કરાશે. આ વિશે સરદારધામના અગ્રણીએ જણાવ્યું કે અગાઉ સરદારધામ દ્વારા વૈષ્ણોદેવી સર્કલ ખાતે સરદારધામના મુખ્ય ઓફિસમાં પહેલી ગર્લ્સ હોસ્ટેલ બનાવવામાં આવી હતી, જેમાં પિસ્તાલીસો દીકરીઓએ એડમિશન માટે અરજી કરી હતી, જેની સામે માત્ર બસો પચાસ દીકરીઓને એડમિશન આપી શકાયું હતું. તેના બાદ ડિમાન્ડ વધતા નવી ગર્લ્સ હોસ્ટેલ બનાવવાનો નિર્ણય લેવાયો હતો. સરદારધામની પહેલી હોસ્ટેલમાં રૂપિયા એકના ટોકન ચાર્જમાં એડમિશન અપાતું હતું, પરંતુ નવી હોસ્ટેલમાં કેટલીક દીકરીએ અપીલ કરી હતી. જે દીકરી સક્ષમ હોય તે યથાશક્તિ ફી આપી શકશે, સાથે જે દીકરીની પરિસ્થિતિ સારી ન હોય તેમને નિઃશુલ્ક એડમિશન અપાશે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર, સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.